ઘોઘા તાલુકાના હોઈદર ગામની સગીરાને લલચાવી ભગાડી ગયાની ફરિયાદના બદલે ઘોઘા પીએસઆઈ ગુમસુદાની ફરિયાદ નોંધતા ડીવાયએસપીને રજૂઆત કરાઈ. ઘોઘા તાલુકાના હોઈદર ગામની કોળી સમાજની સગીરાને ધીરુ નામનો શખ્સ લલચાવી ફોસલાવી ભગાડી ગયો છે, જેના અનુસંધાને સગીરાના પિતા ઘોઘા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા ગયા હતા, જ્યાં ફરજ પરના પીએસઆઈ તેમની કોઈ પણ વાત સાંભળ્યા વગર સગીરા ગુમ થઈ હોવાની ફરિયાદ લઈ પરિવારજનોને રવાના કર્યા હતા. જ્યારે પરિવારજનોએ નામજોગ ભગાડી જનાર વિરુદ્ધ ફરિયાદ કરવા છતાં પીએસઆઈ તેની મનમાની કરતા સગીરાના પરિવારજનોએ સિટી ડીવાયએસપી મનીષ ઠાકરને ભગાડી જનાર ધીરુ વિરુદ્ધ ફરિયાદ નોંધવા રજૂઆત કરી હતી.
માણસ ગયા હતા શનિવારે, તો એ કે સાહેબ નથી, અને બીજા એ કે તમને છે ને સાહેબ નથી કે, અને જવા દો, અહીંયા નહીં લેવામાં આવે અને બહાર બેહો, સાહેબ આવે ત્યાં સુધી. ત્રણ જણા હતા અહીંયા પોલીસવાળા, એ નામ મને નથી આવડતા. અને પછી અમે વહી આવ્યા અને કાઢી મૂક્યા અમને જેમ તેમ કહી.
તમને હું ગાળ્યું દીધી હતી.
અમે ગરીબ માણસને ગાળ્યું દીધું, દેવા મળ્યા હું, એટલે અમે પછી વહી આવ્યા. એવું હતું કે કીધું એમ.
ઘોઘા તાલુકાના હોઈદડ ગામને 15 વર્ષની સગીરાને લલચાવી ફોસલાવીને યુવાન લઈ ગયો છે. હવે આ ગરીબ લોકો પોલીસ સ્ટેશનમાં, ઘોઘા પોલીસ સ્ટેશનમાં વારાઘડી જાય છે તો એને ફરિયાદ લેતા નથી. આજે 15 વર્ષની સગીર વયની દીકરી હોય અને આજે સગીર વયની દીકરી ગંભીર ગુનો છે, તો આ ગુનાની અંદર સાહેબે કડક તપાસ કરી, એફઆઈઆર ફાડી અને એની તપાસ કરવી જોઈએ. એની જગ્યાએ એના વાલીને જાય છે, એના મધર ને ફાધર, તો એને ગાળો દઈને કાઢી મૂકે છે અને રાઇટર એમ કહે છે કે તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લ્યો. તો આ જે ગંભીર ગુનાની અંદર આ એફઆઈઆર આની લેવી ભાઈ એની રજૂઆત કરવા ડીવાયએસપી કચેરી અમે આવ્યા છીએ.